Hey guys, good morning. સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. તો આપણે સવાર સવારમાં ઉઠી ગયા છે, નાસ્તો પાણી કરી, નાહી ધોઈને પછી આપણે જઈએ આજે ખરીદી કરવા માટે. ખરીદીમાં શું છે, કારણ કે હમણાં આવે છે ગૌરાંગભાઈની સગાઈ, તો આપણે શું પહેરવું એના માટે ક્યાંક જવું પડશે અને રેન્ટ ઉપર કાંઈક વસ્તુ લઈ આવીએ. હવે જોધપુરી લઈએ, ઇન્ડો વેસ્ટર્ન લઈએ, બ્લેઝર લઈએ, કાંઈ આઈડિયા છે નહીં, પણ મારો વિચાર એવો છે કે આપણે જોધપુરી લઈએ તો નાસ્તો પાણી કરીને પછી નીકળીએ.
નીરવને છે ને હવાર હવારમાં એક શિકાયત યાદ આવી છે. નીરવ, કઈ શિકાયત છે બધાને કહેતો ખરા?
કાંઈ શિકાયત નથી મને.
ના ના, હમણાં કંઈક સોંગ નવા બહાર આવ્યા છે, નીરવને કઈ અપલોડ નથી થતા એવું નીરવનું કેવું છે.
હમણાં મારી ઇન્સ્ટાગ્રામમાં જેના હાર્ટ બ્રોક થયા હોય, જેના ડાયવોર્સ થયા હોય, જે લોકો છોડી ગયો, એવા બધા બહુ સ્ટેટસ મસ્ત મસ્ત આવે છે.
હમ હા હા,
હું તો રિલેટ જ નથી કરી શકતો, કારણ કે મૂકી જ ન શકતો. મેં મારી લાઈફમાં બધું પરફેક્ટ થઈ ગયું છે.
તારે મૂકવું લાગે છે.
કાંઈ નહીં, આ વાળું તૂટે ને પછી મૂકશું.
આ વાળું શેનું તૂટે લે?
મારે આમ અંદરથી હું રિલેટ કરી શકું બધું, પણ મારે કઈ એવું થયું જ નથી. મૂકું હું
તો તારા લાઈફમાં એવી કોઈ મુમેન્ટ આવ્યું છે જ્યારે તારા હાર્ટ બ્રોક થયું હોય?
કીધું, આપણે થોડો કિસ્મત વાળા છે કે એવી મુમેન્ટ આવી હોય.
નીરવ, મેં તને કોઈ દી રોતા નથી જોતો, તો કેમ રોતો નથી? ખાલી મેં તને અત્યાર સુધી મારી લાઈફમાં આટલા બધા વર્ષ હારે રહ્યા ને બે વાર જોયો હશે રોતા.
એમાં કેવું છે, લગ્ન જીવન પછી છે ને પતિ રોજ રોતો, એટલે એને બહારથી રોવાની જરૂર જ નહીં, અંદરથી રોતો જ હોય.
બસ હવે ગપ્પા મારીમાં તે તો એટલું મને ઓલું કહી દીધું છે ને, હવે તો હું સાંભળી નહીં લઉં, કહી દઉં છું અત્યારથી જ.
હું પ્રત્યેક પતિ મોરચાનો પ્રમુખ બનવાનો છું.
કોઈ પતિને આવી શિકાયત નથી તારા સિવાય, કોઈને નથી.
બધાય પતિને લે, બધા અંદર દબાવી રાખે છે, બોલી જાઉં છું.
એટલે તારે એ પ્રાઉડની વાત કેવી જોઈએ, તને વાઈફ એટલી સારી મળી છે કે તારી બધી વાત સમજે છે, તું એને રોસ્ટ કરતો એ સાંભળે છે, બરાબર ને નીરવ?
એ મને ખબર છે કે હારી મળી છે.
નથી હારી હું?
અરે બહુ સરસ, એક નંબર તો બે નંબરની બસ.
નહીં, બહુ સરસ નહીં, એક નંબર નહીં તો અત્યારે છે ને અમારે બહાર જવાનું છે, એટલે જો ચણા બાફવા માટે મૂકી દીધા છે, રોટીનો લોટ બાંધી નાખશું અને થોડાક મગ કાલના પડ્યા હતા ને તો રસ્સા જેવું શાક કરવાનું છે તે કરી નાખશું. અને આજે છે ને આપણે કામે હાથે કરવાનું હતું, કારણ કે આજે આપણે હેલ્પરથી નહોતા આવ્યા. તો જો કચરા પોતું કર્યું છે અને મમ્મી જો પાછળ વાસણ ઉટકે છે અને રસોઈ કરી નાખી, પછી આપણે બહાર. તો વાગ્યા છે 10:15 અને જો આપણું મગનું શાક છે એ વઘારાઈ ગયું છે, દાળ જેવું પાણી જેવું કર્યું છે, કારણ કે ભાત આરે ખાવાનું છે એટલે આપણા ચણાનું શાક એ બની ગયું છે ઓલમોસ્ટ. હજી ગેસ શરૂ છે, થોડીક વાર ચડશે પણ ત્યાં બની જાય. અને જો આપણો લોટ હોતન છે એની બંધાઈ ગયો છે. તો અમે છે ને ખરીદી કરવા હું ને મમ્મી બે ગયા હતા, અમારી નહીં બીજાની ખરીદી કરવા હારે અમે ગયા હતા. અને એટલે અમે જો શાક ને એવું બધું કરીને જ ગયા હતા. 12 વાગે અમે આવી ગયા હતા, પણ 12:15 જો આપણે રોટલી માંડી દીધી. તો આજે આપણે છે ને બપોર પછી થોડી ઘણી ઊંઘ આવી ગઈ હતી, વિચાર્યું હતું ખૂવું નથી, પણ ફોન લીધો ને ત્યાં તો ઊંઘ જ આવવા મળી. મેં કીધું હુઈ જાય, અને હુઈ જાય ને એટલે પછી શરીર જો એકદમ રબર જેવું થઈ જાય, એમ કે ગમે નહીં.
જો ભાઈ હું જાડુ અત્યારે બહાર આવ્યા છે ને જાડો જો એની ફેવરિટ પાણીપુરી દાબી લીધી છે અને આ છે સેવપુરી.
સેવપુરી કાં તો દહીંપુરી, દહીં પ્લસ સેવપુરી. તો હમણાં ટૂંક સમયમાં, એટલે કે થોડાક જ દિવસોમાં છે ને ગૌરાંગની સગાઈ છે, તો આપણે રેન્ટ ઉપર લેવા જવા માટે ક્યારના પ્રયત્ન કરતા, પણ ટાઈમ જ ન રહેતો. અને આજનું અકુ ડકું હતું, પણ કીધું કે ગમે એમ કરીને ફાઇનલ કરી આવી, જો આજે હોપફુલી ફાઇનલ થઈ જાય તો. અને એના માટે આપણે જો ભાઈ બ્લેક પેન્ટ પહેરી લીધું છે નીચે. એનું પહેરવાનું કારણ ફક્ત એ જ છે, કારણ કે જોધપુરી નીચે બ્લેક પેન્ટ હોય તો આપણે ખાલી જોધપુરી જ આપણે ખાલી ઉપરનું રેન્ટ ઉપર લેવાનું રહે, કારણ કે બ્લેક પેન્ટ ઉપર લગભગ તમારે 80થી 90% જોધપુરી શૂટ થઈ જાય. અને હું પેલા પહેરી નહોતો જવાનો સિલેક્ટ કરવા માટે, પણ જાડો કીધું કે પહેલે તો તને અંદાજો આવશે કે કેવું લેવું ને કેવો લુક લાગશે ફાઇનલ. તો ફટાફટ નીકળીએ આપણે.
તો નીરવે જો પહેલાં પહેલું જોધપુરી છે ને ટ્રાય કરી નાખ્યું છે અને હજી બીજા જોવે છે. જોધપુરીમાં જો છેલ્લેથી છેક સુધી બહુ એટલે બહુ ઓપ્શન છે. જ્યારે વધારે ઓપ્શન હોય ને ત્યારે ડબલ કન્ફ્યુઝન થાય. એટલે જો નીરવ અત્યારે જોવે છે બધી વસ્તુ. તો સૌથી પહેલો કલર જો આ બ્લેક ચૂઝ કર્યો છે. નીરવ જે કલર ચૂઝ કરે છે ને એમાં એને એવું થાય છે કે હું એટલો સારો નહીં લાગુ, એને બધા ભડકીલા કલર બહુ ગમે. તો હવે જોઈ લાસ્ટમાં કયું આપણે છે ને પસંદ કરી છે ને એમાં એવું થાય છે કે અમે જે પસંદ કરીને ઓલરેડી એક તો એમ કીધું કે ભાઈ તારીખે અવેલેબલ જ નથી. તો નીરવે જો બીજું આ જોધપુરી ટ્રાય કર્યું છે. મને અને નીરવને બંનેને આ ગમ્યું છે. બધી વસ્તુ જો કે પહેરે નીરવ સારો હીરો જ લાગે છે. હવે જોઈ છેલ્લે કઈ લઈશ. નીરવ, આ કેવું લાગ્યું તને?
બાકાજી કી ઓછી કરો.
બાકાજી કે નહીં, હાચુકલા હારો લાગશે. એમ ન થાય કે આ નીરવની હગાઈ કરવા નથી જવાનું, તારી બીજી હગાઈ નથી, એવું નથી ને તને ક્યાંક મનમાં?
બીજી વાર ઠપકાર દઈએ.
તો નીરવ છે ને મોટી મોટી સાઈઝ લે છે અને બટન છે ને એ ઊંધા ટાંકી દેશે ને પછી કે મને એ કે આ ટૂંકું થઈ, એટલે મીન્સ કે શું કરે, ફિટ કરી દેશે ને પછી કે મને આ ટૂંકું થાય છે.
ટાંકી દઈશ, ટાંકી દઈશ.
તો જો ફરીથી નીરવે કંઈક અલગ જ કલર ટ્રાય કરો છે. નીરવ, આપણે મારે સાડી યાર તારે મેચિંગ કરવું છે?
મેચિંગ જ કરવાનું હોય ને.
હું એને બતાવું નહીં તો એ લેતો જ નથી, એને મેચિંગ નથી કરવું. એટલે જો મન ફાવે નહીં લઈ લેશે. જો કે મેચિંગ કરવા જાય ને તો એ કોઈ મેળ જ ન આવે, કારણ કે એને જે ગમે નહીં ઓલરેડી અમુક તો વયા ગયા છે અને કલર એ ત્યાં આમ કંઈ મેળ ન ખાય એને. નીરવ, જો કે તને કયું ગમ્યું? ફાઇનલ થયું કે હજી ટ્રાય કરવા છે?
જોઈએ હવે કયું ફાઇનલ કરીએ. જો ભાઈ, મને આ કપલ છે ને પેર એટલી ગમે ને કે વાત જવા દ્યો. એમાં ખાસ કરીને આ કલર અને જો ભાઈ આ સાડી જોરદાર છે, કારણ કે હું થોડુંક સોબર હોય ને એવું પસંદ કરું. જો મને એકદમ મિનિમલિસ્ટિક ડિઝાઇન હોય ને એવું બહુ ગમે. જો
તો જો રાતની રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. જો કે આપણે એક બાજુ બટેકાનું શાક મૂકી દીધું છે અને બીજી બાજુ જો ખીચડી ચડવા મૂકી દીધી છે. ખીચડીનું હજી પાણી નથી ઉકળ્યું, ઉકળી જાય એટલે પછી આપણે ગેસ બંધ કરી દઈએ, કારણ કે આજ પાણીપુરી ખાધી ને એટલે એટલી બધી જગ્યાએ નહોતી. અને કીધું કે આજે બપોરે તે બહુ ફૂલ પેટ ખાધું હતું ચણાનું શાક ને એવું બધું, તો કીધું કે અત્યારે આપણે ખીચડી અને બટેકાનું શાક કરી નાખી, રોટલી ઓલરેડી પડેલી છે.
છોકરાઓને મેરેજ હોય, એન્ગેજમેન્ટ હોય કે કાંઈ બી હોય, એને શોપિંગ કરવી એટલે આમ, કારણ કે અડધી કલાકમાં બધું ફીંડલું વાળી દીધું. તમને જે પણ જોધપુરી બતાવ્યા હતા એમાંથી એક ફાઇનલ થયું છે. કયું ફાઇનલ થયું છે એ તો તમને સગાઈના દિવસે જોવા મળશે. ટૂંક સમયમાં સગાઈ છે, તો એક કામ તો પૂરું થઈ ગયું. હવે ધીમે ધીમે જાડુનું જે બી કામ હશે એ પતાવશું, કારણ કે દિવસો ઓછા છે અને આપણે પર્સનલ કામ એ વધારે છે, તો પતાવવા મળશું. આજે છે ઇન્ડિયા ઇંગ્લેન્ડની T20 cricket match અને હું ઓફિસમાં બેઠો બેઠો મેચ જોઉં છું અને જાડુ બનાવે છે નીચે રસોઈ. તો મેં હાલો આટો મારી આવું. મેડમ, શું છે આજનું મેનુ?
આજનું મેન્યુ છે તારું ફેવરિટ.
ઓકે,
હું કહી દે,
મને તો ખબર છે, તમે કહીજો.
બટેકાનું શાક અને ખીચડી.
વાહ, બટેકાનું શાક છે એટલે વાંધો નહીં. ખીચડી અરે કઢી કરી હોત તો મારું ફેવરેટ ન હોત.
નીરવને કઢી નથી ભાવતી, અમને બધાને કઢી હોત જ ભાવે. જો કે બટેકાનું શાક ભાવે, બધું હાલે, ખીચડી જોઈ ખાલી.
ઓકે મમ્મી, તમને ખીચડી વાલી કે નહીં?
હા, વાહ, ભાવે.
મજા આવે?
હા, એ તો ભાવે જ છે ને ચોખા તો આપણને.
જો ભાઈ, અહીંયા મૂકી છે ખીચડી અને અહીંયા મૂક્યું છે બટેકાનું શાક. જો ભાઈ, ગરમા ગરમ છે બટેકાનું શાક અને ઢીલી ખીચડી અને સાથે જો ભાઈ પાપડ ને એવું છે ને આપણે જો બધાએ ચોળી નાખ્યું છે. કેવી બની છે ખીચડી? <laughs> કઈ ફોલ્ટ છે?
ખીચડી ઢીલી બની છે, ફોલ્ટ કાંઈ નથી, મસ્ત બની ખીચડી.
એવું
હજી મેં ખાધી નથી, પાપડ ખાધો છે.
પાપડ કેવો છે?
પાપડ તો બહુ મસ્ત એકદમ. આ છે ને આખું અમે જે લાવ્યા છે ને પેકેટ, એમાં સૌથી પતલો પાપડ આ પહેલી વાર બહાર નીકળ્યો છે, એટલે પતલો પાપડ ખાવાની બહુ મજા આવે. બાકી બધા જો આ બધા થોડાક જાડા છે ને પતલો પાપડ છે. જુઓ,
મમ્મી, કેવો છે સ્વાદ આજનો?
હા, એનો સ્વાદ.
મમ્મીએ ચાખ્યો નથી, ચાખ્યું.
ચાલુ નથી કર્યું હજી કે કર્યું છે?
ના ના, તમે ચાખી લીધો.
ઓકે પપ્પા,
બહુ સરસ, મજા આવે.
મમ્મીએ જે પ્રમાણે પોઝ લીધો છે એની પ્રમાણે તો ચાખવું પડશે. ઉપર રાખીને બરોબર છે. આમાં તો એવું હોય કે આ તો મીઠું વધી ગયું ઓછું થયું, એવું કઈ થયું નથી. મીઠું વધી જાય તો બહુ બીક લાગે, ઓછું થાય તો વાંધો નથી, પણ ખારી વસ્તુ નથી બની ગઈ.
ટૂંકમાં સ્વાદ કયો છે તો કે વાંધો નહીં ને, કારણ કે હું આટલો લઈને બેઠો છું એટલે.
સારો છે. નહીં નહીં, ના ના, નીરવે બધું પાથરી દીધું છે, બાકી તારું છે તો આટલું કેવું.
જો ભાઈ, જમી જમીને અમારી ટુલ્લી બહાર આવી ગઈ છે. નાસ્તા પાણી ગોતતા ગોતતા અમે પહોંચી ગયા છે ડોમિનોઝમાં. ડોમિનોઝમાં ડાઇનિંગ બંધ થઈ ગયું છે અને બહાર જો ટેકઅવે લઈને ખાવાના છે પીઝા, એટલે જો અહીંયાથી સિલેક્ટ કરે કયા પીઝા મગાવવા. જો ભાઈ, અમારું બજેટ થોડું ઘણું આજકાલ વધી ગયું છે, એટલે આ લોકો ગાંઠિયાને ભૂલી જ ગયા છે હાવ. અને બે વફા ગાંઠિયામાંથી આવી ગયા છે બે વફા પીઝામાં. માર્ગેટા મગાવ્યો છે, ગોલ્ડન કોર્ન મગાવ્યો છે. ભાણા, આ તો આપણને એવું કે હું પીઝા જ નથી ખાતો. હે, સૌથી પેલો બેહી ગયા હતો,
અરે આ ખીચડ ખાયો, પીઝા ખાય છે.
કાંઈ મૂકતો નથી. હે, આ તો ગોલ્ડન કોર્ન છે, પણ આ કોરે કોરો ડોડા ઉલાડી જાય છે.
દોડાનું પેલું અંદરનું ખાઈ જાય.
તો ફાઇનલી જો નાસ્તો બાસ્તો કરીને ઘરે પહોંચી ગયા છીએ અને આજે ખાલી બધા એને ભેગું થવાનું હતું, શું કે મજાક મસ્તી કરવાની હતી, પણ નાસ્તાનો કોઈ પ્લાન હતો નહીં. અને કદાચ અમે નાસ્તો કરવા જઈએ તો હળવો ફૂળવો ગાંઠિયા કે એવું કંઈક કરીએ. આવું પીઝાનો કોઈ પ્રોગ્રામ હતો નહીં, કારણ કે જમી જમીન પીઝાને એવું હાલે નહીં. જો કે અમે તો તોય ઘણી વાર હેવી નાસ્તો કરીએ છીએ, પણ બહુ મજા આવી ગઈ. જો કે ડોમિનોઝ ઓલમોસ્ટ બંધ જ થઈ ગયું હતું, પણ ટેક અવે કરીને પાટલી બારી લઈને બહાર રોડ ઉપર ધબા ધબી ભૂલી ગઈ. અને આજના બ્લોગમાં જોયું કે તમે, હવે આપણે ટૂંક સમયમાં સગાઈ આવે છે, પ્રસંગ આવે છે ઘરે, તો આપણે બધી તૈયારી ચાલુ થઈ ગઈ છે. અને આજ આપણું જે રેન્ટ ઉપર જે લીધેલું છે એ બી સિલેક્ટ થઈ ગયું છે, એટલે આવતીકાલથી બીજી બધી તૈયારી તમને બ્લોગમાં જોવા મળશે. તો સ્ટે ટ્યુન અને I hope કે તમને આજનો અમારો આ વ્લોગ ગમ્યો હશે. ગમે તો શું કરવાનું તમને ખબર છે, લાઈક કરી દો, કમેન્ટ કરો, મિત્રો સાથે શેર કરો, ફેસબુકમાં ફોલો કરો, યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ.